એક નવા મંદિરના દર્શન, સોમેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો મિત્રો, આ રંગોલી ચોકડીની સાઈડ આવેલું છે આ મંદિર સોમેશ્વર મહાદેવનું. મંદિરના દર્શન તમને કરો મિત્રો. જય સોમેશ્વર મહાદેવ. તો મિત્રો, શ્રાવણ મહિનો હાલે છે, તમે જોઈ શકો છો મહાદેવના શણગાર. વિડીયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં મિત્રો. રંગોલી ચોકડી સાઈડ આવેલું છે આ મંદિર. રંગોલી ચોકડી સાઈડ જાઓ તો તમને આ દર્શન તમને અવશ્ય થશે. આ મંદિરના રસ્તામાં જ આવે છે. અંદરનો નજારો મંદિરના અંદરનો જોઈ શકો છો. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. આ રોડ છે, જોઈ શકો છો તમે. જય ગણપતિજી, જય ગણપતિજી. મંદિરનો પાછળનો ભાગ તમને બતાવું મિત્રો. જોઈ શકો છો મંદિરનો પાછળનો ભાગ. તો મિત્રો, વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.
તો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ મિત્રો. લાસ્ટ વાર તમને બતાવી દઉં ભોળાનાથના દર્શન. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.